KUTCH અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ અને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. કચ્છની ધરતી જ્યાં રણની વચ્ચે સંસ્કૃતિ અને કલાનો સમૃદ્ધ વારસો ધબકે છે, તે આજે પોતાની હસ્તકલા દ્વારા વિશ્વભરમાં નામના મેળવી રહી છે. ખાસ કરીને કચ્છની કટાવ કલા, જે સફેદ કે રંગીન વસ્ત્રો પર ફૂલ, પાંદડા, પશુ પંખી અને ભૌમિતિક આકૃતિઓની કોતરણીથી બનાવવામાં આવે છે, આજે દેશ વિદેશમાં ખૂબ માંગ ધરાવે છે. એક સમયે ઘરની ચાર દિવાલો સુધી સીમિત રહેલી આ કલા વર્ષો સુધી આથમી ગઈ હતી, પરંતુ કેન્દ્ર અને રાજ્ય સરકારના પ્રોત્સાહનથી આજે કટાવ કલા ફરી જીવંત થઈ છે. હોડકો, ગોરેવાલી અને લુણા જેવા સરહદી ગામો આ કલાના કેન્દ્રો બન્યા છે. હોડકો ખાસ કરીને કટાવ કામનું હબ બની ગયું છે, જ્યાં બનતા ઉત્પાદનો દેશ વિદેશના શોરૂમમાં ઊંચા ભાવે વેચાય છે. કચ્છની મહિલાઓ, જેઓ ક્યારેક ગામનું પાદર નહોતી ઓળંગતી, આજે વિદેશની સફર ખેડીને ભારતની સંસ્કૃતિ અને કલાને વિશ્વ સમક્ષ રજૂ કરી રહી છે. સરકારની વિવિધ યોજના અને પ્રદર્શનોના પ્લેટફોર્મ આ મહિલાઓને નવી ઊંચાઈઓ સર કરવાની તક આપે છે. હોડકોના એકાવન વર્ષીય કારીગર મેરુભાઈ ગોરડિયા જણાવે છે કે અમારા પૂર્વજોના સમયથી આ કલા ઘરની શોભા માટે હતી. આજે સરકારના સહયોગથી અમે આ કલાને બિઝનેસમાં ફેરવી દીધી છે. અમેરિકા, મલેશિયા, લંડનથી લઈ ભારતના મોટા શહેરોમાં અમારો માલ નિકાસ થાય છે. રાજ્ય સરકારની ગરવી ગુર્જરી અને કેન્દ્ર સરકારની આર્ટિશન કાર્ડ યોજનાઓએ કારીગરોને આર્થિક અને વેપારિક ટેકો આપ્યો છે. રણોત્સવ જેવા આયોજનોમાં મહિનાઓ સુધી સ્ટોલ ફાળવવામાં આવે છે, જ્યાં કારીગરોને રહેવા જમવાની સુવિધા સાથે વેચાણનું પ્લેટફોર્મ મળે છે. ઓનલાઈન બિઝનેસના યુગમાં નવી પેઢીએ આ કલાને આધુનિક ટચ આપીને ચાદર, સાડી, ડ્રેસ, પડદા, થેલા અને ઓશિકા જેવા ઉત્પાદનો બનાવીને લોકપ્રિયતા હાંસલ કરી છે. મેરુભાઈના પરિવારના સભ્યો, જેમાં તેમની પત્ની કર્માબાઈ અને ભાઈ રામજીભાઈનો સમાવેશ થાય છે, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય એવોર્ડથી સન્માનિત થયા છે. ભુજના ભારતીય સંસ્કૃતિ દર્શન કચ્છ મ્યુઝિયમમાં આ કલાના નમૂનાઓ સચવાયા છે, જે કચ્છના ગૌરવશાળી ઇતિહાસની સાક્ષી આપે છે. હેન્ડીક્રાફ્ટ પ્રમોશન અધિકારી આશુતોષ કુમાર જણાવે છે કે સરકારની નીતિઓને કટાવ કલાને નવું જીવન આપ્યું છે. આર્ટિશન કાર્ડ, તાલીમ, ટૂલકીટ અને પ્રદર્શનોના માધ્યમથી કારીગરોને આર્થિક સ્થિરતા અને વૈશ્વિક ઓળખ મળી છે. કચ્છની આ હસ્તકલા માત્ર આર્થિક સમૃદ્ધિ જ નહીં, પરંતુ સંસ્કૃતિ અને પરંપરાને જીવંત રાખવાનું માધ્યમ બની છે. આજને કચ્છની મહિલાઓ પોતાની આંગળીના ટેરવે દેશ વિદેશમાં ભારતનું નામ રોશન કરી રહી છે.
મારું નામ છે મેરુ દેવરાજ ગોરડિયા, હોડકા, મારવાડવાસ. અમે આ કામ પેચવર્કનું કરી રહ્યા છીએ.
ઓગણીસો બ્યાસી કાલે પહેલાં મજૂરી કરતા હતા. હવે અમે પેચવર્કનું કામ કરીએ છીએ. આ કટિંગ કામ ટુકડા ટુકડા જોડીને બધી બનાવીએ છીએ. દેશ વિદેશમાં પણ ફેમસ થઈ ગઈ છે, ઘણી બધી હાલે છે. પછી આ બે હજાર પાંચથી આપણે રણોત્સવ થયો ત્યાં સુધી નરેન્દ્ર સાહેબ, મોદી સાહેબને ઘણા બધા અમને સાથ સરકાર, રોજીરોટી ઘણી બધી મળે છે. તો અમે હમણાં ઘણા બધા મોટા મોટા મોલ છે, મોટા મોટા કંપનીઓ છે, એમાં પણ આપણો માલ જાય છે. ઘર બેઠી અમે કામ કરી રહ્યા છે. અમારી પાસે બહેનો સાડા ત્રણસો ત્રણસો બહેનો જોડેલી છે, એને બધે રોજ રોજ રોજીરોટી અમે પણ આપી રહ્યા છે. અમે અમારી ફેમિલી છ ભાઈ છે, અમે આ કામ કરીએ છીએ. અમારા બે હજાર આઠમાં મારે વાઈફ કર્માબેન મેરુ ગોરડિયાના નેશનલ એવોર્ડ મળેલો છે. પછી દેવુબેન રામજી બે હજાર સોળમાં બી એને પણ એવોર્ડ મળેલો છે બંને એમ્બ્રોડરી માટે. તો અમે મલેશિયા જઈ આવ્યા છે, ચાઇના ગયા છે. રામજીભાઈ મારો નાનો ભાઈ છે, એ છ વાર અમેરિકા પર રિટર્ન છે. પછી જર્મની બી છે, જાપાન પણ ગયા છે. ઘણી બધી આપણે સાથ સરકાર છે, બધું ઘણું બધું કામકાજ આપણું ચાલી રહ્યો છે. શ્રી નરેન્દ્ર મોદી સાહેબને પણ ખૂબ આભાર, પછી રાજ્ય સરકારને પણ ખૂબ ખૂબ આભાર. અમે ઘણું બધું આ કામ વધારી રહ્યા છે, એને કૃપાથી, ઉપરવાળા કૃપાથી પણ રોજીરોટી અમને ઘણી બધી મળી રહી છે. ઘર બેસી અમે કામ કરીએ છીએ. ખૂબ ખૂબ આભાર બધાનું.